મિત્રો, બલાત્કાર બલાત્કારની અંદરના ભારતની અંદર રોજના છ્યાસી જેટલા કેસ અને એમાં પણ આપણા ગુજરાતની અંદર રોજના છ જેટલા જે છે એ કેસ થાય છે, તેનો નેશનલ રિપોર્ટ અનુસાર એ જોવા મળ્યું. મિત્રો, બળાત્કાર બળાત્કાર નામ સાંભળતાની અંદર જ તે આપણા માઇન્ડમાં એક અનોખી અસર મૂકે છે. એક ભારતની અંદર હાલમાં જે આ બધી ઘટનાઓ ચાલી રહી છે, જે પહેલાં તો કોલકાતાની આપણે ઘટના જોઈએ તો મિત્રો, કોલકાતાની અંદર પણ એવી ઘિનોની જે હચમચાવી નાખે, જે સારા સારાના જે માઇન્ડને અસર પહોંચાડી દે એવી ઘટના. અને બીજી ઘટના એ આપણા ગુજરાતની અંદર જે છ વર્ષની બાળકી છે, જે જેને સરખું બોલતા પણ આવડતું નથી, જે સરખું કોઈ વસ્તુની કોઈ એને ભાન, દીકરી સાથે હાલમાં એક પ્રિન્સિપાલ છે સ્કૂલના, એના દ્વારા બળાત્કાર ગુજારવામાં આવ્યો. તો મિત્રો, આ માટે પણ શરમજનક બાબત કહેવાય કે આ કોઈ મિત્રો ઘર કે કોઈ સમાજ કે કોઈ કુટુંબ કે કોઈ કોમ્યુનિટી છે તો તેનો સવાલ નથી, પરંતુ મિત્રો આ વૈશ્વિક સવાલ છે, આ વૈશ્વિક સમસ્યા છે. કારણ કે મિત્રો આ બળાત્કારની અંદર કિસ્સા, કારણ કે આ દીકરી તો સ્કૂલે ભણતી હતી અને એના પ્રિન્સિપાલ દ્વારા જ જે છે એ બળાત્કાર ગુજારવામાં આવ્યો છે. શિક્ષણ જે સરસ્વતીનું જે મંદિર કહેવાય છે અને આપણે પ્રિન્સિપાલ જે આપણે ભણાવે છે, જે શિક્ષક છે, એને તો આપણે ગુરુનો દરજ્જો આપીએ છીએ, આપણે એને ગુરુ તરીકે પૂજનીય આપણે એને સ્થાન આપતા હોઈએ છીએ. તો મિત્રો, જે આ પૂજનીય સ્થાન છે, બરોબર, જે ગુરુનું સ્થાન છે, હવે ગુરુ દ્વારા જ તે જે છે એ આ ભણતી નાની છ વર્ષની છોકરી ઉપર જે બળાત્કાર એ ગુજારવામાં આવ્યો છે, તો એ કેટલી શરમજનક બાબત કહેવાય. અને જે આપણી સંસ્કૃતિ છે મિત્રો, ભારત છે, ભારત દેશની અંદર આપણા પૂર્વજો છે, બરોબર, આપણા જે ઋષિ મુનિઓ છે, આપણા જે બધા ભગવાન, જે બધા આપણા હિન્દુ ધર્મના બધા ઈષ્ટદેવ છે, એ બધા ભારતમાં થયા છે, બરોબર, ભારતની અંદર જ તે તેનો જન્મ થયો છે અને તેની જ જન્મભૂમિ છે ભારત. તો મિત્રો, એમ કે હાલની અંદર એટલા બધા કિસ્સાઓ વધી રહ્યા છે બળાત્કારના, કારણ કે અમુક જે છે એ કિસ્સાઓને આટલા બધા બહાર પણ નથી પડતા, આટલા બધા ખુલાસા પણ નથી થતા. અને અમુક તો મિત્રો નાની નાની છેડતી આપણે કહીએ તો છેડતી તો હાલમાં ચાલી જ રહી છે. સરકારને પણ આને કડક કાયદા અને કડકથી કડક આની સજા એ હોવી જરૂરી છે અને દેશવાસીઓની પણ આ બાબતે માંગણી છે, કારણ ખૂબ જ ને ખૂબ જ મિત્રો આને ગંભીર રીતે આ સમસ્યાનો ઉકેલ એ લાવવો ખૂબ જરૂરી છે. હાલના આપણા જે ગુજરાતના કિસ્સાની વાત કરીએ તો ગુજરાતના જે કિસ્સો થયો, છ વર્ષની બાળકી ઉપર જે બળાત્કાર તેના શિક્ષક, તેના પ્રિન્સિપાલ દ્વારા જે ગુજારવામાં આવ્યો, તેની આપણે થોડી ઘણી ચર્ચા કરીએ તો મિત્રો, એ બાળકી એ છ વર્ષની એની ઉંમર હતી અને તે સ્કૂલે ભણવા જતી હતી. તો આ પ્રિન્સિપાલ એના મનમાં એના મનમાં એવા શું વિકારો ઉત્પન્ન થયા છે જેના કારણે એ બાળકી ઉપર તેનું ધ્યાન આકર્ષાણું અને ધ્યાન એનું દોરાણું. મિત્રો, આપણે કહીએ છીએ હાલની અંદર જે સોશિયલ મીડિયામાં ટૂંકા કપડાં પહેરીને જે અત્યારે ભવાયું ચાલી રહી છે, પરંતુ મિત્રો આ બાળકી હતી છ વર્ષની અંદર. અમુક લોકો છે એ સ્ત્રીનો પણ વાંક કાઢતા હોય છે, કારણ કે સ્ત્રી એ ટૂંકા કપડાં પહેરે છે અને ટૂંકા કપડાં ના પહેરવા જોઈએ, મર્યાદામાં રહેવું જોઈએ. એ બાબત આપણે એક તરફ જોવા જઈએ તો એ બાબત પણ સાચી છે, કારણ કે મિત્રો એ મર્યાદામાં રહેવું એ ખૂબ આવશ્યક છે. પરંતુ મિત્રો આવા બધા નાના નાના આપણે કિસ્સાઓ જોઈએ છીએ કે છ વર્ષની બાળકી, ત્રણ વર્ષની બાળકી, મિત્રો ત્રણ વર્ષની બાળકીને પણ અત્યારે જે આ વિધર્મી લોકો છે, જે આ બધા કૃત્ય કરનારાઓ છે, એ પણ હાલ એને છોડતા નથી. તો મિત્રો આ ત્રણ વર્ષની બાળકી ને છ વર્ષની બાળકી છે એ ટૂંકા વસ્ત્રો મિત્રો ન પહેરે તો એ સાડી પહેરવાના છે, સાડી પહેરીને સ્કૂલે જશે, બરોબર. અને મિત્રો ટૂંકા વસ્ત્રો, મિત્રો આ ત્રણ વર્ષની છોકરીની વાત લઈએ, બરોબર, આ છ વર્ષની છોકરી છે, બરોબર, તો એ કદાચ માની લ્યો કે એ ટૂંકા વસ્ત્રો એટલે કે જેને પહેરવામાં આવતું હોય એ પોશાક એ તો પહેરતા જ હોય, એ થોડા સાડી પહેરીને કઈ સ્કૂલે જવાની છે એ દીકરી. અને મિત્રો ત્રણ વર્ષની બાળકી ઉપર પણ બળાત્કાર ગુજારવામાં આવે છે, હાલના એવા ઘણા બધા કિસ્સાઓ છે. તો મિત્રો એ શું ટૂંકા કપડાં પહેરવાની છે? તો મિત્રો આ બધી વસ્તુ એક અલગ વસ્તુ છે, પરંતુ જે મન છે, જે લોકોના માઇન્ડ છે, આપણા દેશની અંદર, આપણા જે સમાજની અંદર જે આ બધા ઘીનોના કામ કરે એવા બધા માણસો, તો મિત્રો એના મન અને આમ જોવા જઈએ મિત્રો તો દરેકના માઇન્ડને આ બધી વસ્તુ ગંભીરતાપૂર્વક લેવી જોઈએ. કારણ કે મિત્રો હાલના જે નવયુવાન છે એ હાલતા ચાલતા કોઈ પણ સ્ત્રીની છેડતી કરી નાખે છે, બરોબર, હાલતા ચાલતા કોઈ પણ સ્ત્રીને ગાળ પણ અત્યારે આપી દેતા હોય છે, બરોબર. તો મિત્રો આપણે આપણી સંસ્કૃતિ જૂની જોવી જોઈએ. આ દરેક સમાજના લોકો માટે છે, ભલે તે કોઈ પણ સમાજના લોકો હોય, એ દરેક માટે આ મિત્રો ખાસ છે. તે સ્ત્રીને જોતા હોય છે તો નજરથી અમુક લોકો જે એવા છે એ ખરાબ નજરથી જોતા હોય છે અને ખરાબ દ્રષ્ટિ એનું જે મનમાં મનમાં તે આલોપન કરતા હોય છે. તો મિત્રો એ વસ્તુ તદ્દન ખોટી છે. મિત્રો આ બળાત્કાર જે લોકો ગુજારે છે, બરોબર, જે બેન દીકરીને જોઈને આવા મગજમાં જે માઇન્ડની અંદર જે ખોટા વિચારો આપણે ઉદ્ભવે છે, તો એ વસ્તુ પણ એક તદ્દન તે જ પાપ જે બળાત્કારની અંદર જે વ્યક્તિને પાપ લાગે છે તો તે જ પાપ આપણને પણ લાગે છે. તો મિત્રો આપણે ચર્ચામાં હતા કે છ વર્ષની દીકરી ઉપર જે આ પ્રિન્સિપાલ છે એની નજર પડી અને નજર પડ્યા બાદ મિત્રો એના મગજમાં એવું માઇન્ડમાં શું એવું સૂઝ્યું કે એ દીકરીને જ્યાં સ્કૂલની જ્યારે રજા પડી ત્યારે સાવ જ્યાં એક સામાન્ય માણસ ન જઈ શકે એવી એક કેડી છે સ્કૂલની પાછળ, તો એ કેડી પાછળ લઈ ગયો એ વિધર્મી અને એની સાથે આ બધું કૃત્ય કર્યું અને કૃત્ય કર્યા બાદ એ દીકરીને મારીને ત્યાં જ તેને એની લાશને મૂકી દેવામાં આવી. મિત્રો મિત્રો વિચાર કરો, આ જે કૃત્ય કર્યું છે, જે આ પ્રિન્સિપાલ છે, કેટલી હદે એની મગજમાં છે એ આ બધી હવસ જે છે એ ભરેલી છે, કેટલી એના મગજમાં મિત્રો વિકૃતિ જે છે એ બધી ઉત્પન્ન થઈ હશે. મિત્રો એવી જ રીતે આ કોલકાતાનો જે આપણે કિસ્સો ભારતની અંદર થયો હમણાં ભૂતકાળની અંદર, તો એ કોલકાતાના કિસ્સામાં પણ આપણે જોઈ શકીએ કે મિત્રો એ જે દીકરી છે, જે બહેન છે, એની આંખોને ફોડી નાખવામાં આવી, એને જે પગની વચ્ચેનું જે હાડકું છે એ તોડી નાખવામાં આવ્યું, આંગળીના હાડકા તોડી નાખવામાં આવ્યા. મિત્રો, એ આ બધી આપણને જે આપણા પણ ન કરી શકી મિત્રો, કારણ કે દરેક જે ભારતવાસી છે આ બધી બળાત્કારના જે હાલમાં કિસ્સા થઈ રહ્યા છે, બરોબર, તો એ ક્યાંક ને ક્યાંક આપણે સાંભળતા હોય છે અને સાંભળીને આપણા મગજમાં, આપણા માઇન્ડમાં, આપણા શરીરમાં એક અલગ પ્રકારની ધ્રુજારી ઉત્પન્ન થાય છે કે આ ત્રણ વર્ષની દીકરી, આ છ વર્ષની દીકરી અને આવા બધા ઘિનોના કૃત્ય થાય છે. જે સ્ત્રી છે, જે દીકરી છે, જે બહેન છે, તો તેની ઉપર જે બળાત્કાર ગુજારવામાં આવે તો તેને કેટલી પીડા સહન કરવી પડતી હશે તેનો કોઈ આપણને અંદાજો પણ નથી, જેને કેટલી વેદના જે સહન કરવી પડતી હશે. ચાર ચાર પાંચ પાંચ જણા દ્વારા જે આ કોલકાતાનો કિસ્સો બન્યો એની અંદર મિત્રો કેટલા લોકો જવાબદાર છે એની કોઈ સીમા નથી, કારણ કે મિત્રો કેટલા જણાએ આ સ્ત્રી ઉપર બળાત્કાર ગુજાર્યો છે. તો મિત્રો આ બધી બાબતે ગંભીરતાપૂર્વક મિત્રો લેવી જોઈએ અને લેવી જરૂરી છે, અને સરકારને પણ આ બાબતે પૂરતું ધ્યાન આપવું જરૂરી છે. કારણ કે મિત્રો જો આનો ચુકાદો કોઈ પણ આવશે અને આને ખાલી જે વ્યક્તિ છે જે આ કૃત્ય કર્યું છે એને ખાલી એરેસ્ટ કરવામાં આવશે તો મિત્રો આ બાબતથી કોઈ પણ જાતનું કામ ચાલશે નહીં. મિત્રો આ બાબતે સરકાર અને જે સમાજ છે, જે બધા લોકો છે ભારત દેશની અંદર, કારણ કે મિત્રો આ બાબત જે છે એ વૈશ્વિક, મેં તમને કીધું એમ કે આ બાબત એ વૈશ્વિક સમસ્યા છે. કોઈ પણ સમાજ કે કોઈ પણ કુટુંબની કે કોઈ પણ કોમ્યુનિટીની મિત્રો આ સમસ્યા નથી, કારણ કે મિત્રો કાલે શું થવાનું છે એ કોઈને ખબર નથી. આપણા ઘરમાં પણ મિત્રો બેન દીકરી રહે છે, આપણા ઘરમાં, આપણા કુટુંબમાં પણ આપણા બેન દીકરીઓ હોય છે. મિત્રો કોઈ પણ જાતની અત્યારે સેફટીની જે સિક્યુરિટી છે એની કોઈ પણ જાતની જે જવાબદારી છે એ મિત્રો કોઈ પણ સરકાર, અત્યારે આપણે જોઈએ છીએ કે સરકાર જે લોકોને એરેસ્ટ કરે છે, જે આવા બળાત્કારીઓ છે તેને એરેસ્ટ કરીને જ રાખે છે, તેની ઉપર જે કડક કાયદા થવા જોઈએ, કડક પગલાં લેવા જોઈએ, એ પગલાં લેવાતા નથી. હવે મિત્રો આ છે છ વર્ષની બાળકી ઉપર જે અત્યારે બળાત્કાર જે વ્યક્તિએ ગુજાર્યો છે, જે પ્રિન્સિપાલે ગુજાર્યો છે બળાત્કાર, તો મિત્રો હવે એનો ચુકાદો આપણે જોઈએ કે ચુકાદો કેવો આવે. મિત્રો વિડીયોનો વિરામ લેતા હું તમને એટલું જ કહેવા માંગુ છું, જે બેન દીકરી છે જે આ વિડીયોને જોવે છે તો તેને મારી નમ્ર અપીલ છે કે તમારી જે સિક્યુરિટી છે, બરોબર, તમારી જે સેફટી છે એ તમે જાતે કરો. કારણ કે મિત્રો જે આ દ્વાપર યુગ તો છે ને કે તમને ભગવાન શ્રી કૃષ્ણએ બચાવવા આવે, જ્યારે દ્રૌપદીજીનું વસ્ત્રહરણ થયું ત્યારે શ્રી કૃષ્ણ બચાવવા આવ્યા હતા, પરંતુ મિત્રો આ કળિયુગની અંદર કોઈ એવો મહાપુરુષ છે જ નહીં કે જે તમને બચાવવા આવી શકે. તો તમારી સિક્યુરિટી છે એ તમે તમે જાતે જ કરો, કારણ કે મિત્રો કોઈ પણ વ્યક્તિ તમને બચાવવા, કોઈ પણ વ્યક્તિ તમને સાથ નહીં આપે. લોકો જે મીણબત્તી પ્રગટાવશે, થોડો ઘણો વિરોધ કરશે, પરંતુ એ અમુક ટાઈમે શાંત પડી જશે. આપણે મિત્રો મીણબત્તીએ કોઈ પણ વસ્તુ થતી નથી, સરકાર સામે લડત આપવી જોઈએ, કારણ કે મિત્રો સરકાર જ છે કે જે અત્યારે સજા આપી શકે. જે પોલીસ કાયદો છે, જે ખાતું છે કાનૂની, તે જ તે તેને સજા આપી શકે. કોઈ પણ જાતની સજા એ વ્યક્તિને આપણે આપી શકશું નહીં, કારણ કે મિત્રો આપણા હાથમાં તે હોદ્દો આપ્યો નથી, આપણા હાથમાં એ કાનૂની અધિકાર આપ્યો નથી. કારણ કે અને કાનૂન એ સરકારનો છે અને સરકાર દ્વારા તે આ બધી વ્યવસ્થા થવી જોઈએ અને વ્યવસ્થાની અંદર કડકથી કડક પગલાં જે આ બાબતે લેવાય અને જે આ છ વર્ષની દીકરી ઉપર જે હાલની અંદર ગુજરાતમાં બળાત્કાર થયો છે તેનો પણ જલ્દીથી જલ્દી ચુકાદો આવે એવી સરકારને મારી અપીલ છે. તો મિત્રો વિડીયોનો અહીંયા વિરામ લઈએ. મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો. jay shree Krishna, radhe radhe.